નેપાળથી રિટર્ન થતાં મધ્યપ્રદેશમાં એન્ટર થયા શિવપુરી જિલ્લાની અંદર. શિવપુરીથી થોડેક જ દૂર અમે એક ધાબાની બાજુમાં ખુલ્લી જગ્યાની અંદર પંડાવ નાખ્યો છે, જેની અંદર અત્યારે ખૂબ જ આરામથી રસોઈ બનાવી રહ્યા છે. કોબીજનું શાક, બટાકા, કોબીજ બટાકા અને ટામેટાનું શાક, ઘઉંની ભાખરી અને ચોખા ભાત બનાવી રહ્યા છીએ. અને આજે ઘણા દિવસ પછી એમ આરામ જેવી જગ્યા મળી અને બહુ સરસ શાંતિથી જમવાનું બને એવી જગ્યા મળી ગઈ છે, એટલે બહુ સારી રીતે આજે રસોઈ બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે.
લે, આટલા રાઈસ જોજે.
અને આ અમારો પંડાવ છે. જો આ કોબીજ, બટાકા અને ટામેટાનું શાક તૈયાર થઈ ગયું છે ગરમા ગરમ. બીજી બાજુ રોટલી પણ તૈયાર થાય છે. એટલે રોટલી, શાક અને રાઈસ બની જાય એટલે ગરમા ગરમ ભોજનનો સ્વાદ માણીશું અને પછી અમે ઉજ્જૈન તરફ પ્રયાણ આજે આરંભીશું. તો આવતીકાલ સુધી કદાચ ઘરે સવારે બપોર સુધીમાં પહોંચી જઈશું. તો આ પડાવની અંદર પણ ખૂબ મજા આવી છે. લક્ષ્મણ અત્યારે ગયો છે નાહવા માટે અને આ છે આખું કેમ્પસ જ્યાં અમે અત્યારે આ પંડાવ નાખ્યો છે અને જમવાનું બનાવી રહ્યા છીએ.